જાવ, ઢોલ વાળો વયો ન જાય ને એ પેલા છે ને તમે સાંકડો વધાઈ આવો. માંડવાની વિધિ તો બધી પતી ગઈ છે અને ગીતે ગાઈ નાખ્યા છે, અને ગાવા હોય તો ગાવ હજી ગીત.
હજી થોડાક ગીત ગાવી માસી, પછી અમે જાશું સાંકડો વધાવા. ઘડીક ગાવા દ્યો ને.
હા તે ગાઈ નાખો ગીત ને પછી સાંકડો વધાઈ આવો હો.
લંગાની માં તો છે ને મારી દીકરીને છે ને કાળું ટીલું કરી દેજે હો, ઉરકીને કોઈની નજર ન પડે મારી દીકરીને.
કરી દીધું છે, એમાં થોડું તમારે કેવું પડે, લંગોઈ કરી દીધું છે ને કાળો પીલું. ગા એલી છોકરી, હાલ ગીત ગા મારી દીકરી.
ઊંચા ઊંચા રે દાદે ગઢ ચણાવ્યા, એથી ઊંચા રે ગઢના કાંગરા રે, નદીઓના નીર તારી જાને ખૂટવાડા, એથી ઊંચા રે ગઢના કાંગરા રે. ઊંચા ઊંચા રે દાદે ગઢ ચણાવ્યા, એથી ઊંચા રે ગઢના કાંગરા રે. એલી છોકરી, હવે તું ગા ફૂમકાળે. ગુલાબ સુકાય છે બેની તમ વિનાના, ગુલાબને પાણી કોણ પાશે હું રંબા બેની તમ વિનાના, ગુલાબ સુકાય છે બેની તમ વિનાના, દાદા રડે છે બેની માતા રડે છે, દાદાને સાના કોણ રાખશે હું રંબા બેની તમ વિનાના.
એલી હોરમ, તે તો અત્યારથી પીઠીના કપડા પીળા પહેરી લીધા, અત્યારથી તૈયાર થઈ ગઈ, હજી તો માંડવો નખાનો તો તાર હારના કપડા નથી બદલવાના?
એમાં એવું હતું ને, આ ચણિયા ચોળી મને બહુ ગમતી હતી અને બીજી મારી પીઠીની પીળી જ છે ને આય પીળી છે, તો મેં કીધું આ પહેરી જ લઉં. પછી હાન ને ઈ પીળી ચણિયા ચોળી પહેરી છે. લંગાભાઈ, તે કેમ નથી કપડા બદલા? મારા ભાઈ કામના ધોડા ધોડીમાં એટલો થાકી ગયો તે કપડાય નો બદલા. બદલાઈ નહીં જા મારા હમ. હા ઉરકી, કપડા જ બદલાવા જાવ છો હો. લંગુબેન, ઓલું તે દી તમે ગાયું તું ગીતના દિવસે હળવા હળવા તમે હાલજો, ઈ ગીત ગાવ ને, મને બહુ ગમે છે.
મારી દીકરી મને મૂકીને વહી જશે બિચારી.
સાસરીએ બેની તમે હળવા રે હાલજો, હળવા હળવા રે તમે હાલજો રે, માતાને રોતા તમે મેલીને હાલ્યા, સાસુને હસતા તમે રાખજો રે. સાસરીએ બેની તમે હળવા રે હાલજો, હળવા હળવા રે તમે હાલજો રે. ભૈલાને રોતા તમે મેલીને હાલ્યા, દિયરને હસતા તમે રાખજો રે. સાસરીએ બેની તમે હળવા રે હાલજો, હળવા હળવા રે તમે હાલજો રે. બાપુને રોતા તમે મેલીને હાલ્યા, સસરાને હસતા તમે રાખજો રે. સાસરીએ બેની તમે હળવા રે હાલજો, હળવા હળવા રે તમે હાલજો રે. બેનીને રોતા તમે મેલીને હાલ્યા, નણંદીને હસતા તમે રાખજો રે. લંગુબેન, આ તમારા ગીતે તો બધાને ઇમોશનલ કરી દીધા, બધા રોવા માંડ્યા. પણ આ ગીત જ એવું છે, ભલ ભલા રોવા માંડે. લંગુબેન, હજી એકાદું ગીત ગાવ ને. છોડ્યા દાદાને છોડી ડેલિયું રે, છોડી હાલ્યા સૈયરોનો સાથ, હુરમબેન તમે એકવાર પિયરીએ પધારજો રે.
મારી દીકરી ઉરકી, તું સાની રહી જાઓ હો.
મારી દીકરી ઉરકી સાની રીઝા મારી દીકરી.
લંગુ બટા, હવે જાઓ તમે સાંકડો વધાઈ આવો ને પછી હાલો જમવાનું તૈયાર થઈ ગયું છે. મહેમાન તો ઘણા ખરા જમવા વયા ગયા, માંડવાની વિધિ પતી ગઈ એટલે સીધા માણસ જમવા વયા ગયા. આજ વહેલું જમવાનું રાખ્યું તો 11 વાગ્યાનું, 10 વાગ્યાનું માંડવા મુહૂર્ત હતું. તો જાઓ હાલો સાંકડો વધાઈ આવો ને પછી જમવા બધા વયા જાય. હાલો.
હા મમ્મી, હાલો જાવી હો.
એ ઢોલ વાળા ભાઈ, હવે બસ કરો મારા ભાઈ, લાવો મારા પૈસા દઈ ગયો હાલો. એટલે હવે હું થાકી ગયો છું ઢોલ વગાડી વગાડીને.
હાલો તમારા પૈસા દઈ દેવી હો ભાઈ. કેટલા પૈસા તમને દેવાના છે?
તમારે જે હરખે દેવાય દઈ ગયો ને.
પીઠીમાંય વગાડવા વહી આવજો, ઢોલ લઈને તમારો લઈ લો પૈસા. હાલો સારું તો હું જાઉં છું, તમે બધા આવજો હો જમવા બેસી જાવ. હાલો બધા જમી લીધું છે, આપણે તો એટલા બાકી છે.
લંગુ ભાભી, મારા ભાઈ બિચારો હવારનો એટલું બધું કામ કરતો હતો, કપડાં બદલવાનો એને ટાઈમ ન મળ્યો. અને મને એનો જીવ બળે, મને પપ્પાનો બળે. પપ્પાનું હવાનું મોઢું હાવ પડી ગયેલું છે. તમે હાહરે વયા જવાના છો ને ઉરમબેન, એટલે પપ્પાને મનમાં બિચારાને થાતું હોય એ બોલી ન શકે ને આહુડા ન પાડીએ કે આપણે તો રોઈ લેવી, પણ આદમીને કઈ રોવે બોવે નહીં, તમારા ભાઈને દુઃખ થાય છે. એટલે તેને આમ ગમમાં કપડાય ન બદલા. મેં એને કીધું તો તમે કપડાં તો બદલી લો, મેં કોક મહેમાન વાતું કરશે તોય એને ન બદલા. તમારા ભાઈ એટલા દુખી જોઈ અહીંયા આવ્યાય નહીં, અને ગમે ત્યાં હોય એના ટીપલી ફઈ ક્યાં ગયા છે હે મમ્મી? હા ઈ વાત હાચી હો તારી લંગુ ભાભી, મને તો પપ્પાનો જ નકરો જીવ બળે છે.
સાંકડો વધાઈ આવો બાયું, જાવ બે ત્રણ જાવ અને ઉરકી હાલ તું મારી હારે હાલ.
મમ્મી, હું સાંકડો વધાવવા બધાને લઈ જાઉં છું અને તમે છે ને ઢીંગલીને તેડતા જાઓ અને ઘોડિયામાં હુવરાવી દેજો હો.
આજ તો ઢીંગલી બિચારી ડાઈ થઈ ગઈ છે. આજ તો એક વાર રોઈ નથી, કેવી રમે છે હવારની આમ નામ રમેશ બોલ. 5 વાગ્યાની જાગી છે આ છોકરી.
એને ખબર છે ને મારા ફઈના લગન છે, કોઈને હેરાન નથી કરવા, ભલે બધા હખે લગન કરતા. ઢીંગલી એટલે ડાય થઈ ગઈ છે મમ્મી. હા, હાચી વાત છે. ઢીંગલીને એમ થાય ને મારા ફઈના લગન છે ને તે કોઈને હેરાન નથી કરવા, હખે લગન કરીએ કે ને પછી કાલ સવાર મોટી થશે ને પછી ઉર્કીના લગનના ફોટા જોશે ને પછી લંગુ તને કે લંગુ બેન તમને કહેશે કે હું મમ્મી હાવ આવી હતી નાની એવી ઢીંગલી, એમ કહેશે જોજે તને. હા, એ વાત હાચી હો તારી. કાલ જાન કેટલાક વાગે આવવાની ને ઉતારો ક્યાં દીધો છે ઉર્કી? થોડીક આઘી વાડી છે, ઉતારો દીધો છે ને એ મોટી વાડી દઈ દીધી છે ઉતારામાં, અને અમે આ વાડી રાખી, થોડીક જ આઘી છે અહીંથી, પણ વાડી સરસ રાખી છે. આવું હોય ને તો માણસ હસવાય ને બિચારા બેહી રે. ત્યાં આપણે કાંઈ કોઈ બહુ કાંઈ મહેમાન થવાના નથી, જાનનો માણસ આવશે ને આપણે એટલા, બાકી કોઈ અમારે કોઈ મહેમાન આવ્યા નથી અને આપણે ગામના થોડા ઘણા આવશે. હમણાંથી મારા કાળિયા કલુટાનું સક્રમ ફરી ગયું હોય ને એવું લાગે છે. હમણાંથી પાછું એનું વર્તન ફરી ગયું છે ને વ્યવહાર ફરી ગયો છે ને એને ટેન્શન હોય ગમે ઈ હોય, મને કાંઈ કહેતો નથી કાળિયો કલુટો. એની બેનના લગ્ન છે, અહીંયા હું એટલી બધી તૈયાર થઈ છું, એકવાર એને મારી સામું જોયું નથી, મને કાંઈ પૂછ્યું નથી, મારે હારે હરખાઈ કાંઈ પ્રેમની વાત કરી નથી કે ઢીંગલી શું કરે, તું શું કરસ. આખો દી હવારની હું 4 વાગ્યાની જાગું, લગ્નનું નક્કી કર્યું તે દુના નકરા ઉજાગરા કરું, થાકી ગઈ, શું કરશો હું નહીં. હમણાંથી આનું ભવન ફરી ગયું છે, કપડાય નો બદલા ભરના દીકરાએ. બોલો, હગી બેન પૌણે ને તોય સવારનો જૂના લુગડા પહેરીને રખડ્યા કાળિયા કાળિયો કલોટો, શું કરવી બળતરા. અત્યારે કાંઈ બોલાય નહીં, ઘરે પ્રસંગ છે, પ્રસંગ બગડે અને અત્યારે તો કાંઈ થાય એમ છે નહીં. અત્યારે સાની મનીનું બધું સહન કરી લઉં, લગ્ન પછી બધું જે થશે જોયું જશે. અને હવે હું સાંકડો વધાઈ આવું. ટીપલી ફઈને કેવું છે, ટીપલી ફઈ કેદુનું જો આવું સક્રમ હાલે છે તમારા ભત્રીજાનું, એને કેવું જશે. અમુક બાયુને બિચારીઓને ઠેઠ સુધી બળતરા રે, નો આવા સુધરે કપાતરના પેટના, હું કરવી બળતરા. અને એમાં હું આવી ગઈ, મારે આવી બળતરા ને મારી જેવી બિચારીઓ કેટલું હશે, આવા નો સુધરે. અત્યારે ગોગડી ભાભી બિચારી કામમાં પડી હોય, એનાય ભાઈના લગ્ન છે, કાલ જાન લઈને આવવાની, એને હમણાં નથી વાત કરવી, એને પછી વાત કરીશું ગોગડી ભાભીને.
લંગુ બટા જાવ ને હવે, પછી મોડું થશે. અને ઉરકી હાલ તો હું તને જમાડી દઉં, તું ખાઈ લે બટા, હાલ મારી દીકરી.
હા મમ્મી, હાલો જાવી હો. એ તું કેમ રોતી હતી કાલ? મને તો ખબર મળ્યા કે ઠેઠ સુધી ગીત પૂરા થયા ત્યાં સુધી તું નકરી રોય જ છો ને આહુડા આંખમાં હુકાણા નહીં, તને હું મોત આવ્યું તું એલી હીરુડી? ગોગડી બેન, મારી દક્ષિણા લાવો, હાલો મારે જાવું છે હવે. ગોર દાદા, વાહલા પતે લખી નાખજો, પછી દઈ દેશું, અત્યારે છૂટા નથી. અને તમારે દોરો દ્યો ને પહેરવા થોડાક દી, મારા ભાઈના લગ્ન છે. <laughs> કેવા ગોર દાદા જો વૈયા ગયા. હું આમ જ કરું ભૂતડી, ગોર દાદા ને છે ને ચીડાવું ને દોરો માગું ને એટલે ભાગી જ જાય, ઊભા જ ન રે. ક્યારનો મારો ગોગડો દેખાતો નથી, ઝીણિયો ભાઈ દેખાતો નથી, મારો ગોગડો ક્યાં હશે? લગભગ ઓલો બસનું નક્કી કરવા ગયા છે, કાલ જાન લઈને જવાનું છે ને બસમાં, તો ન્યા જ ગયા છે. હમણાં ફોન કરું ઘડીક રહીને, નકર ખીજાશે મને. ઘડીક નથી રહી શકતી ના ફોન કરી કરી કરીને મારે કામ હોય અહીંયા. બિચારો મારો ગોગડો ધોડા ધોડીને છે. ગોગડી, લગન ગીત તો ગાયેલી એટલે હવે મને એકે યાદ નથી આવતા ને મારું ગળું હાવ ઓલું થઈ ગયું છે. કાલ રાતે બહુ ગાયા ને અને મારા ગોગડારે અડધી રાત સુધી વાતો કરી તો નકરું બોલ બોલ કરીને હવે તો ગળું કામ નથી કરતું. તો એકાદું હમણાં યાદ આવશે ને તો ગાશો. હું તમે બધા ક્યારુના તૈયાર થઈને અહીં વહી આવ્યા હતા અને હું તો છે ને માંડવો નાખી રહ્યા ને તઈ હું આવી બોલ. તો અમે તો વૈયાદ આવી ને. તને મેં પૂછ્યો એનો જવાબ ન દીધો એલી, તે કેમ રોતી હતી તું? ખોટું ન બોલતી હોય એલી, કેમ રોતી હતી કે તો મારા હમ શું થયું તું તને? ગોગડી બેન, હું તમને કેમ કહું, મને એમ થાય એને પણ હું કોઈને નહીં કહું કે મન છે ને તમારા ભાઈ ઝોકલારે બહુ પ્રેમ થઈ ગયો, સાચો પ્રેમ થઈ ગયો, એટલે એના લગ્ન છે ને તો મને બહુ દુઃખ થાય છે. હવે થોડાક દીમાં કઈ થોડો પ્રેમ થઈ જાય એલી, મારો ભાઈ થોડો તને પ્રેમ કરે છે, એ તો ઉરકીને જ પ્રેમ કરે છે. એવું નહીં, પણ આમ થોડાક દી હારે વધારે રહ્યા ને તો મને પ્રેમ થઈ ગયો. છોકરાની તો મને નથી ખબર ઈ મને પ્રેમ કરે છે કે નહીં, પણ મને સાચો એની હારે પ્રેમ થઈ ગયો ને તો એના લગ્ન છે ને તો મને દુઃખ થતું હતું એમ. હવે જે હોય એ બધું મનમાં રાખજે. અને હવે છે ને મારી ભાભી આવી જવાની છે કાલ, ચાર ફેરા ફરીને ઉરકીને તેડી આવવાની છે, અને એ બધું મનમાં રાખજે. મારા ભાઈને નો વાત કરતી હોય, ઈ તને પ્રેમ નથી કરતો, ઈ તો ઉરકીને જ પ્રેમ કરે છે. એટલે જ તે હું કહેતી નહોતી તમને ગોગડી બેન, હું થોડી કોઈને કહું, છોકરાને તો કોઈ દી ન કહું. કેવી વાત કરો સાહેબ, તમે બેનપણી જેવા છો ને એટલે તમને વાત કરી. હા તો વાંધો નહીં, મનમાં રાખજે. એ ઢોલ વાળા ભાઈ, જરીક વધારે ઢોલ વગાડો, આ હું ધીમો ટીટુમ ટીટુમ કરો છો, જરીક વગાડો વધારે ઢોલ, મજા આવે. હાલો.
વધારે ઢોલ વગાડવાનું મન જ ન થાય, તમે કોઈ પૈસા ઉડાડતા નથી.
એ ભાઈ, પૈસા નો ઉડાડવાના હોય હો મારા ભાઈ, લક્ષ્મી કહેવાય, લક્ષ્મીને કોઈ દી ઉડાડવાની હોય? તમ તાર તમે જેટલા કહેશો ને એટલા આમ પૈસા આપી દેશું. ઢોલ થોડોક વધારે વગાડો એટલે ગામને ખબર પડે કે અહીં મારા ભાઈના લગ્ન છે એમ.
તમે ગામમાં કોઈને આમંત્રણ નથી આપ્યું લગ્નનું?
બધાયને દીધું છે, પણ ગામના સાંભળે ને કે જો ઢોલ વાગે છે એમ, માંડવો છે ને આજ તે ઢોલ વાગે છે, પછી બધા ફટાફટ જમવા વહી આવે ને એટલે. અને હીરુડી, તું કાંઈ ઉપાધિ ન કરતી, તો તને મારા ભાઈ કરતા સારો છોકરો મળી જશે એવી હું પ્રાર્થના કરીશ ભગવાનને. અને ઈ કાંઈ એવું કાંઈ ન હોય પ્રેમ પ્રેમનું, ઈ 5 દી પારેવાન પગ રાતા હોય બેન. પ્રેમ પ્રેમ ઈ બધી ખોટી વાત છે, ઈ બધી મોહ માયા છે, બાકી પ્રેમ પ્રેમ કાંઈ હોતું જ નથી. અને ઉરકી, હું તને વાત કહું હાશી, આ હળાહળ કળિયુગ છે અને આ હળાહળ કળિયુગમાં સાચો પ્રેમ મળે જ નહીં. અને પ્રેમ પેલા બધા સાચા હતા, અત્યારે સાચો પ્રેમ ન મળે. ઉરકી સમજ તું, ઈ તારે આકર્ષણ હશે મારા ભાઈ અરે, બાકી પ્રેમ પ્રેમ ન હોય. પેલા બધા સાચા પ્રેમ હતા, કૃષ્ણ ભગવાનનો, રાધાનો, શિવ પાર્વતીનો, ઈ બધા પ્રેમ જોતું. આ બધું ખોટું છે, અત્યારે મોહ માયા હોય. અને થોડાક દી તું મારા ભાઈ હારે રહી ને એટલે તને એવું થતું હશે કે મને એની હારે પ્રેમ થઈ ગયો, બાકી એવું કાંઈ ન હોય. સાઈન મનીની બે પાછી તું મારા ભાઈથી અલગ પડી જશે એટલે પાછી ભૂલી જશે, આકર્ષણ હોય બેન, બાકી કાંઈ હોય નહીં. આ કળિયુગમાં સાચા પ્રેમ હોય જ નહીં. તો સાચો પ્રેમ કેવો હોય ગોગડી બેન? મને તો છે ને રાધા કૃષ્ણનો પ્રેમ ગમે, કે રાધાને ખબર જ હતી કે કૃષ્ણ મારા નથી થવાના, મને નથી મળવાના, તો આખી જિંદગી એને રાધા જીવાને ત્યાં સુધી કૃષ્ણનું નામ હતું અને એના રગે રગમાં કૃષ્ણ દતા અને કૃષ્ણ ભગવાનને રગે રગમાં રાધા દતા. બસ આને પ્રેમ કહેવાય, મને એટલી ખબર પડે.
હા, ઈ વાત હાચી છો ગોગડી બેન તમારી. મારી આંખો તમે ખોલી દીધી હો ગોગડી બેન.
અને આપણે કોકને પામી લેવી અને એને હાસિલ કરી લેવી ઈ જ સાચો પ્રેમ નથી કાંઈ. અને નો મળે ને તોય એને એકને જ ચાહવું ને ઈ સાચો પ્રેમ છે. ગાંડી,
એ ગોગડી, હું ક્યારની જોઉં છું, ખુસુર ખુસુર હું મંડાણી છો તું?
એલી પછી તને હું બધી વાત કરીશ. અને મારે તને કાલની વાત કરી, મારા સબસ્ક્રાઈબર બિચારા કમેન્ટ કરીને મને કહેતા હતા કે ડોશીમાં ભૂતડીને કીધું ને મીંડા દેખાવા, તને તે ઘાઘરો પહેર્યો તો ઈ તે કેમ ડોશીમાં જોઈએ, ઈ તો કેમ તું મને.
એકવાર હું તાર ઘરે આવી હતી ને તે પડસાયા જેવું મને દેખાણું, ઘરે કોઈ નહોતું. તો પછી મને તેમ થયું કે ભૂત ભૂત હશે, તો મને ખબર પડી ગઈ હતી કે આ ડોશીમાં જ છે. તો પછી મેં ડોશીમાને કીધું, ડોશીમાં મને જ દર્શન દ્યો, તમે કેવાક દેખાવ? તો મને તે દુના ડોશીમાં દેખાય, પણ હું તને કહેતી નહોતી એલી. અને આ કાલ હું ભૂલી ગઈ, ડોશી મને ના પાડી હતી કે તું ગોગડી ન કહેતી, તોય પછી મારા ભૂલમાં બોલાઈ ગયું ને તને ખબર પડી ગઈ. આજે ડોશીએ પણ અસલ વેહ કર્યા હો, જીન્સનું પેન્ટ ને એના કપડાં ને જોતો ખરા.
હા એલી, ડોશીને બહુ શોખ છે. મેં મેકઅપ કરી દીધો અને પછી ઓલી વીક પહેરતા હતા, વીક તો મેં ન પહેરવા દીધી, મેં ઈ ન પહેરતા, જીન્સનું પેન્ટ ને આ ઓલા પીલકી માસીનું એણે ઠપકારી લીધું. એલી ઈ તો બધું ઠીક, હવારે તે અલગ ચણિયા ચોળી પહેરી હતી, આ શીબડી માસી પહેરી ઈ ચણિયા ચોળી તે પહેરી હતી, અને તે ઈ ચણિયા ચોળી કેમ કાઢી નાખી ગાંડી? એલી એમાં એવું છે ને, મને ખૂટતી હતી બહુ, તો પછી મેં મારા ગોગડાને કીધું, મેં ગોગડા મને બહુ ખૂટે, તો ઈ કે કાઢી નાખ ને. મેં ના ના ભલે ને પહેરી, મેં પછી બદલાઈ લઈશ. પછી મને અહીંયા આગળ ડોકે છે ને લાલ લાલ સાંભા પડી ગયા, ખૂટતી હતી ને તો લાલ લાલ થઈ ગયો. તો મને ગોગડાએ હમ દીધા, મારા ગોગડાએ કે તું બદલી નાખ તો કપડાં, ઈ કે ખૂટે છે તારી શું કામ પહેરે? પછી મારા ગોગડાએ કીધું ને તો પછી મેં આ સાડી પહેરી લીધી. કેવી લાગે છે મને? તને બધુંય સારું લાગે ગોગડી. ગોગડી તમે માંડવાની વિધિ વિધિ બધું કરી નાખ્યું, ગીત હોત ગાઈ નાખ્યા, પછી હું આવી. મને તો એકાદું ગીત સંભળાયેલી. મારા વીરનો વર ઘોડો આ દુનિયા જોવાની કરી, કોઈ આગળ રહીને જોજો, કોઈ પાછળ રહીને જોજો, મારા વીરાને નજરું લાગશે, મારા વીરાને નજરું લાગશે. હમણાં ભૂતડી મેં છે ને હુરકીને વિડીયો કોલ કર્યો તો કેવી સરસ હુરકી તો લાગે, એ તમથી રૂપાળી છે અને એવી સરસ ચણિયા ચોળી પહેરી હતી ને બહુ મસ્ત લાગતી હતી. હાચી વાત છે, હુરકી એમ તો નમણી છે ને હારી છે, તાર ભાઈની ને એની બેયની જોડ થાય, સરસ લાગે છે બે. ગોગડી તારે તાર નણંદનું મામેરું લઈને નથી જવાનું? ના ના એલી ન્યા ઠેઠ કોણ ધક્કા ખાય, અહીંથી જાવું ને આવું ને આઘું પડી જાય ને ઘરે પ્રસંગ છે અને મામેરાનો છે ને આપણે મામેરાની વિધિ રાખી છેલ્લે લગ્ન પતી જાય ને પછી, એટલે ન્યા જાવી ને ત્યારે દઈ દે, હું છેલ્લે રાખી છે મામેરા વધારવાનું, એટલે ઉપાધિ નથી, કાંઈ જવાનું નથી. એટલે જ મારા હાહુ ને શીબડી માસી આવી એવા, નકર એને ન્યા મોકલવા. મેં તો મામેરાનું છે તો તમે ન્યા વૈયા જાવ, પણ મારા હાહુ કે મામેરાનું એને લગ્ન ને દી હાલના રાખ્યો છે એટલે.
ગોગડી બટા હાલો તો હવે કામ છે, ઓલો રસોઈની થોડીક તૈયારી કરવાની છે ને હમણાં હાલના બધા મહેમાન આવશે, પીઠીનું તૈયાર કરવાનું છે, તો તું હાલ તો મારી દીકરી મારી હારે, મારે તારું કામ છે.
હા મમ્મી હાલો આવી હો.
સારું મમ્મી, તો ઓલો રાતે દાંડિયા રાસ રાખવાનું, ડીજે વાળાને કહેવાનું છે, તો હું એને ફોન કરતો હોઉં, મારું કઈ કામ હોય તો ફોન કરજો, હું જાઉં છું બહાર. એ હા જાઓ બેટા.
મારો ગોગડો દેખાણો જ નહીં આજ તો, મને એમ થાય છે ક્યાં વૈયા ગયા હશે, કામમાં પડ્યા હશે એવું લાગે છે મને.
ગોગડી પીઠી કેટલા વાગે રાખી છે?
ટીબરી માસી 5 વાગે રાખી છે ને પીઠી પતે ને એટલે તરત જમવાનું. અત્યારે ટાઈટ બહુ પડે છે ને એટલે મહેમાન પછી થાય ભૂખા, એટલે પછી તરત જમવાનો પ્રોગ્રામ. 2 કલાક પીઠી હાલશે અને 5 વાગે રખાય. શીબડી માસી હજી હગાવાલા ઘણા આવ્યા નથી ને અમારે બધે વ્યવહાર છે તો બધા પૈસા દે ને, એટલે હાનનો પ્રોગ્રામ રાખ્યો 5 વાગ્યાનો. ગોગડી અત્યારે શું જમવાનું છે? મને ભૂખ લાગી છે. અત્યારે જ મગનું શાક, લાપસી, રોટલી, રીંગણા બટેકાનું શાક, સંભારો, છાશ, એટલી વસ્તુ રાખીશ બપોરે.
મને તો મોઢામાં પાણી આવી ગયું, ભૂખ લાગી છે ગોગડી. હા તે હાલો હવે જમવા જ જવાનું છે, હવે કાંઈ કામ બાકી નથી. માંડવાનું થઈ ગયું તો 10:45 જેવું તો થઈ ગયું હશે, તો હવે જમવાનું તૈયાર જ કરે છે. મારો ગોગડો જમવાનું ને એવું જ બધું તૈયાર કરાવતો હશે મારો જીવ, એટલે તે ક્યાંય દેખાણો નહીં. મારા ગોગડાનો જ ફોન આવ્યો. હા ગોગડા, કાંઈ નહીં, આઈને માંડવે બેઠા છે. તમે કેમ ખોવાઈ ગયા? એક રસોડે જ છો, જમવાનું તૈયાર થઈ ગયું? હા, એ આ ભૂતડી હમણાં પૂછતી હતી કે મને બહુ ભૂખ લાગી છે. તે હારું હાલો આવી. તમે જમી લીધું? બાકી છે? એ હા તે હારું હાલો આવી હો. હાલ હાલ ગોગડી, મને બહુ બટા ભૂખ લાગી છે. હાલ ભૂતડી, જમવાનું થઈ ગયું. મારા ગોગડાનો ફોન હતો ને જમવા બોલાવે, બધા આદમીને જમી લીધું છે અને બાયુને જમવાનું છે અને હાલ જમવા બોલાવે ને તું છે ને પીઠીમાં હાડી બદલી નાખજો. તાર ડોહી આવી હું હાવ સિમ્પલ હાડી પહેરી, તું ન લાવી હોય ને તો મારી હાડી પહેરી લેજે, ભારે હાડી પહેરી લેજે પીઠીમાં. અને રાતે હું પહેરવાની છે ભૂતડી? પીઠીમાં બદલી લઈશ, પછી રાતે હું નહીં બદલું. ટાઢી એવી પડે ને એક તારા ભાઈના લગન એમ થોડું તારું બાપ હાલે. રાતે સિંગર ને બોલાવ્યા ને ધબધબાટી છે દાંડિયા રાસની, એમ થોડું હાલે ગાંડું, પહેરવી તો પડે જ તેને. હવે તારા ઘરે સિંગર આવે એમાં હું લેવાનું હોય? તે દી જોઈ લીધું માંડવા ભંગારના પેટના સિંગર હતા, એની કરતા તો તું હારા ગીત ગાતી હતી. આ સિંગર તો જોરદાર છે, બહુ મોટા માણસ છે, બહુ આનું નામ છે એલી, એટલે જ કહું છું હારી થઈ જાય છે તૈયાર ભૂત જેવી. અને હજી કેટલાક મહેમાન હોતા આવવાના. આ ઢોલ વાળા તાકતા નહીં હોય, ટપ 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 એલી. એને પૈસા નો દે ને ત્યાં સુધી નો થાકે ની જાશે, એની પૈસા દઈ દે પછી વયા જાય. રાતે બોલાવાના છે? રાતે તો નથી બોલાવાના, રાતે તો સિંગર આવવાના છે, સિંગર ગાશે ને આપણે દાંડિયા રાસ લેવાના. પણ છે ને આને પીઠીમાં બોલાવવા પડશે, પીઠીમાં તો ઢોલ વાળા જોવે ને. એ ઢોલ વાળા ભાઈ, હવે તમારે જાવું હોય તો વયા જાવ, પાછા પીઠીમાં આવજો ને પછી તમારો હિસાબ કરી દેશું હો. તમારે જાવું હોય તો જાઓ તમ તાર હવે.
ઝીણકી આયલા ગોગડીની વાતો નહીં ખૂટે, આપણે મા દીકરી વયું જાય યાર.
તઈ હું મમ્મી ગોગડી બેન તો એની બેનપણીઓને મુકતી જ નથી, એક આ હીરુડી ને ભૂતડી એના જ પડખામ નકરી પડી રે, નકરી વાતોના વડાટ કરતી હોય.
હવે સાઈન મનીની બે ગોગડી ધોડે ને એટલું તુંય ન ધોડી ને એટલું હુંય નથી ધોડતી. સાઈન મની બે હાલ આપણે જાય, ભલ બેઠી બિચારી.
એલી ઓલા ઢોલ વાળા વૈયા ગયા, લેવું એને કહું કે આ જમતા જાજો, જમીન જાજો એમ કે કહું ને હાલો આપણે બધા જમી આવી. શીબરી માસી હાલો, મમ્મી હાલો, અને આ બીજા મહેમાન ને કહું છું હાલો બધા જમી લો હાલો. ડોશી ને કહી દઉં રે, નકર એને ખોટું લાગશે. ડોશીમાં જનાવરું હાલો બધા ખાવા હાલો. આ ગોગડી જા જા હટ, ઢોલ વાળા વૈયા જશે, ભૂખા બિચારા જા ખાતા તો જાય.